EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD કલેકટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને સ્માર્ટ સિટી અંતર્ગત બેઠક યોજાઈ. સ્માર્ટ સિટી સંબંધિત કામોની સમયસર પૂર્તિ કરવા અપાઈ સૂચના. મળતી માહિતી મુજબ, DAHOD જિલ્લા સેવા સદન ખાતે કલેકટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને સ્માર્ટ સિટીને ધ્યાને રાખી અને બેઠક યોજવામાં આવી હતી, જેમાં કલેકટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા સ્માર્ટ સિટી સંબંધિત બાકી રહેલ કામોની સમયસર પૂર્તિ કરવા અપાઈ સૂચના. આ દરમિયાન સ્માર્ટ સિટી હેઠળ આવતા તમામ કામોની વિગત સંબંધિત અધિકારીશ્રીઓ દ્વારા પીપીટી થકી રજૂ કરવામાં આવી હતી, જેમાં ટ્રાઇબલ મ્યુઝિયમ, નગરપાલિકા બિલ્ડિંગ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, તાલુકા કુમાર અને કન્યા શાળા, રિવરફ્રન્ટ પ્રોજેક્ટ તેમજ રોડ જેવી બાબતો અંગે ચર્ચા કરી અને બાકી રહેલ કામો અંગેની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, DAHOD નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી યશપાલસિંહ વાઘેલા સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.